Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સેવાસી ખાતે BCC સંસ્થા દ્વારા FGIના સહયોગથી નવીનીકરણ કરાયેલ આંગણવાડી નંબર 4નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ બરોડા સિટીઝન્સ કાઉન્સિલ સંસ્થા અને ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી સેવાસી વિસ્તારમાં નવીનીકરણ કરાયેલ આંગણવાડી નંબર 4નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે સમીર ખેરા, પ્રમુખ FGI, Ambika Jaiswal તથા શ્રીમતી પ્રિયંકા વર્માના હસ્તે આંગણવાડીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મમતા સંજય સિંહ, જયેશ અમરેલિયા અને શ્રીમતી સુરેખાબેન પટેલ, કોર્પોરેટર સેવાસી, આંગણવાડીના બાળકો તથા વાલીઓ વગેરે હાજર રહ્યા. મહેમાનો દ્વારા જણાવ્યું હતું કે BCC સંસ્થા દ્વારા સેવાસી, ગોત્રી અને દિવાળીપુરા વિસ્તારમાં કુલ 10 જેટલી આંગણવાડી કેન્દ્રોનું નવીનીકરણ કરી કલરકામ, એજ્યુકેશન થીમ પેઇન્ટિંગ, જરૂરી રિપેરિંગ, પેરેન્ટ્સ મિટિંગ અને બાળકો સાથે તહેવારોની ઉજવણી જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે બાળકો માટે શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસમાં મહત્વનો ફાળો છે. હાજર રહેલ બાળકોના વાલીઓ દ્વારા જણાવ્યું હતું કે નવા શૈક્ષણિક અને મનોરંજન વાતાવરણથી બાળકો માટે આંગણવાડી વધુ વિશેષ બની છે. ખાસ કરીને એજ્યુકેશન થીમ પેઇન્ટિંગ અને ગ્રીન કલર થેરાપી બાળકોના માનસિક વિકાસ માટે લાભદાયી સાબિત થઈ રહી છે. સંસ્થાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દ્વારા જણાવ્યું હતું કે આવનાર સમયમાં પણ બાળકો માટે નવીન પ્રવૃત્તિઓ અમલમાં મૂકવામાં આવશે, જેથી શૈક્ષણિક ગુણવત્તામાં સતત વધારો થાય. આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા BCC સંસ્થાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.